નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ પંદરસો છપ્પનથી પંદરસો ને એંસી, ધંધુકા બારસોથી પંદરસો ને સત્યાવીસ, સાવરકુંડલા તેરસોથી પંદરસો ને નેવું, મોરબી તેરસો એંસીથી પંદરસો ને બ્યાસી, ધ્રાંગધ્રા બારસો પંચ્યાસીથી ચૌદસો ને એકાવન, રાજકોટ તેરસો પંચ્યાસીથી સોળસો ને પાંચ, અમરેલી એક હજાર નેવુંથી સોળસો ને પાંચ, જામજોધપુર બારસો એંસીથી સોળસો, જેતપુર એક હજાર પચાસથી સોળસો ને અગિયાર, ખાંભા ચૌદસો એકથી પંદરસો ને એક્યાસી, કાલાવડ અગિયારસો સાઠથી પંદરસો ને સિત્તેર, બોટાદ તેરસો એકવીસથી સોળસો ને દસ, વિરમગામ અગિયારસોથી પંદરસો ને તેર, ધ્રોલ એક હજારથી ચૌદસો ને સિત્તેર, હળવદ બારસો સાઠથી પંદરસો ને છન્નું, હિંમતનગર પંદરસો ઓગણપચાસથી સોળસો ને ત્રણ, ઉનાવા બારસો અગિયારથી પંદરસો ને સત્તાણું, જોટાણા નવસો ત્રીસથી ચૌદસો ને ત્રીસ, અંજાર ચૌદસો બાસઠથી ચૌદસો ને બાસઠ, જસદણ તેરસોથી પંદરસો ને બાણું, ટીટોઈ ચૌદસો પચાસથી પંદરસો ને ચાલીસ, વાંકાનેર બારસો પચાસથી પંદરસો ને સાઠ, વડાલી તેરસો દસથી સોળસો ને ત્રીસ, હારીજ બારસોથી તેરસો ને એકાવન, ખેડબ્રહ્મા ચૌદસો પચાસથી પંદરસો ને દસ, જામનગર એક હજારથી પંદરસો ને પંચાણું, થરા બારસો છન્નુંથી પંદરસો ને બાસઠ, શિહોરી બારસો પંચ્યાસીથી બારસો ને પંચાણું, માણસા બારસોથી પંદરસો ને પંચોતેર, કુકરવાડા બારસોથી પંદરસો ને એંસી, વિજાપુર ચૌદસોથી પંદરસો ને નેવું, ગોઝારિયા પંદરસો છેતાલીસથી પંદરસો ને છેતાલીસ, કડી તેરસોથી પંદરસો ને એંસી, ચાણસમા બારસો નવથી તેરસો ને પંચાણું, ભાવનગર બારસો પંચાવનથી પંદરસો ને સિત્તેર.